જોઈ શકો છો, મોટી સંખ્યામાં પરેવા આવી ગયા છે. આવી રહ્યા છે, જોઈ શકો છો. જલ્દી જલ્દી ચણવા માંડ્યા છે.
પાત્રા કી રેસીપી નવી.
લે, આ તો નવો ધડાકો છે. જુઓ, તાજા પાત્રા.
તાજા પાત્રા, ઘર કા.
સરસ મજાના આજ પાત્રાની રેસીપી બની રહી છે.
બધો મસાલો આવે, ચટણી, હળદર, ધાણા જીરું.
હા, પહેલાં તો જઈને હું હું નાખવું પડે એ કહેવાનું.
ચટણી, હળદર, ધાણા જીરું, એટલે પીળા થાય. હળદર નાખવી તોય હાલે, ન નાખવી તોય હાલે.
બરોબર.
અને આ નિમક અને અજમા અને આ સાજીના ફૂલ. અને આ લીંબુ. પછી આને લોટ ડોવાનો અને પછી વાળી વાળીને મૂકવાના. મસ્ત મજાના.
સરસ મજાના પાત્રા બની રહ્યા છે ભાઈ.
હા, આજ પાત્રાની રેસીપી છે મસ્ત મજાની ને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર.
બે રાતે તરવડા ગયા હતા ધૂનમાં. હમણાં એક મહિનો સતત ધૂન ચાલુ છે, 24 કલાક. એટલે આપણા ગામનો વારો હતો, એ પણ થોડોક વીડિયો અત્યારે બતાવીશું આગળ. ચલાલાના હરિભક્તો બધાએ 12 વાગ્યા સુધી ધૂન ગાય, પછી બીજાનો વારો હોય. 24 કલાક બંધ નથી રહેતું. અને એટલા બધા વિદ્યાર્થી એક ધારા બધા સભામાં બેઠા હતા, જવું પડે બાકી. એમ થાય કે નહીં, વાહ, ગુરુકુળ એટલે ખલાસ એમ. તરવડાની ગુરુકુળ અમારે નજીક થાય, 10-12 કિલોમીટર જેવું, એટલે અમે અવારનવાર તરવડા જતા હોય.
લોટ ડોવાઈને તૈયાર થઈ ગયો. હવે આને વાળી વાળી મૂકવાના, લોટ લગાવવાનો.
પાંદડાને લોટ લગાડી દેવાનો. પછી પાન ખાતા હોય એવું બનાવી દેવાનું ને. ભાઈ જો, રેસીપી તૈયાર થઈ રહી. ડબલ પાંદડા ત્રણ ત્રણ ચાર ચાર રાખવાના ને એકારે?
હા, ત્રણ ચાર, નાના મોટા જે હોય.
એટલે પડ થઈ જાય કોબીન જેવા.
કોબીની જેવું પડ, કોબીની જેવું પડ થઈ જાય. અને આમાં પાણી ઉકળી રહ્યું છે પણ. એટલે આ રીતે
બફાઈ જ ને, આ બાફાના જ હોય ને.
અને બાકી પછી વઘાર કરવાનો, તલ નાખીને વઘારવાના.
સરસ મજાનું ભાઈ પાત્રાની રેસીપી ચાલી રહી છે, આપ જોઈ શકો છો. બધી બહેનો કોમેન્ટ કરજો, ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે બધી બહેનો. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
અને આ લોટ થોડોક ઢીલો રાખવાનો, એટલે આપણે વાળીએ ને એટલે બધી આમ લગાવાઈ જાય. આ રીતે વચ્ચે જ ખાલી લગાવી તો હાલે. એટલે આમ વાળતું જવાનું ને દબાવતું જવાનું,
સરસ મજાની પાત્રાની બની રહ્યા છે.
એટલે સારી બાજુ લગાવાઈ જાય. જો આમ મીઠો જાય, શેષ ઘાટો લગાવવાનો એટલે ઠેઠ સુધી પોગી જાય. મસ્ત મજાના પાતરા બનશે આજ ભાઈ. અને વઘાર પણ બતાવશું તલનો.
આવી રીતે ખડકી દેવાનું, કટિંગ પછી કરવાનું.
હા, આ રીતે બફાઈ જાય પછી કટિંગ કરવાનું.
બરોબર.
એટલે મસ્ત મજાના આજ તો પાતરા બનવાના છે.
પાંદડા મોટા બહુ છે.
પાંદડા વધી ગયા હમણાં. સરસ મજાના પાતરાની રેસીપી અને બધાની કોમેન્ટ પણ સારી આવે છે. મજાનું કટિંગ. પાતરા બફાઈ ગયા છે. કટિંગ કામ.
વાહ, સરસ મજાના પાત્રા બની ગયા, આપ જોઈ શકો છો.
તલથી વઘાર કરવાનો હોય આનો.
હવે આમાં હું નાખવાનું પાછું?
હવે આમાં જીરું ને તલ
બરોબર, એથી વઘારવા પડે.
એમથી વઘારવાના. લીમડો
સરસ મજાના પાત્રા તૈયાર થઈ ગયા છે. ધુવાડા કાઢે છે પાત્રા તો.
ગરમા ગરમ ગરમ હોય એટલે ધુવાડા કાઢે ને.
હવે આમાં વઘારવા પડશે.
તેલ મુકાઈ ગયું છે અને કટિંગ ચાલુ છે. પાતરા વઘારવાનું ચાલુ.
સરસ મજાના પાત્રા વઘાર ચાલુ થઈ ગયો છે, આપ જોઈ શકો છો.
જીરું અને સફેદ તલ, તલકી ચટડાટી અને લીમડો, પાતરા. સરસ મજાનો પાતરાનો વઘાર થઈ ગયો છે. અને છાતની આંબલી કી ચટણી, તલવાળા મસ્ત મજાનો વઘાર.
પાત્રા તૈયાર થઈ ગયા એમ ને હવે?
હવે પાતરા તૈયાર. ખાવા બે હોય એટલી જ વાર.
તો બે જવું જાય ખાવા.
ગરમા ગરમ પાતરામાં તલ જેમ વધારે હોય ને એમ સારા લાગે.
બરોબર.
પાલકની ભાજી વઘાર કર્યો પાલકની ભાજીનો, મસ્ત મજાનો. પાલક હારો શિયાળામાં.
સરસ મજાની પાલકની ભાજી બની રહી છે ભાઈ.
પાલકની ભાજી અને બાજરાના રોટલા. હળદર ભાજીનું ભર્યું હોય આખું લોયું પણ થોડીક થઈ જાય. ભાજી થોડીક તીખી હોય ને એમ વધારે સારી લાગે. ચટણી, હળદર, ધાણા જીરું અને નિમક. અને સરસ મજાનો વઘાર થઈ જશે. સાથ મેં બાજરાના રોટલા. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયા રામ ને હર હર ભોલે મહાદેવ.
ભાવેથી કૃષ્ણ ભજી લ્યો, જાવું શ્રી ગોકુળ ગામમાં. આળસને ઊંઘ તજી દ્યો, જાવું શ્રી ગોકુળ ગામમાં. કામ ક્રોધ લોભ બધા દુશ્મન છે આપના, દિલમાંથી દૂર કરી દો, જાવું શ્રી ગોકુળ ગામમાં. ખોટું ન બોલવું ને ખોટું ન ચાલવું, ખોટામાં સૌ ખ્યાલ તજી દો, જાવો શ્રી ગોકુળ ગામમાં. સાસાનો સંગ કરો, જીવન એક રંગ કરો, ભક્તિનો માર્ગ લઈ લો, જાવો શ્રી ગોકુળ ગામમાં. થોડી થોડી વાત કરો, થોડી પંચાયત કરો, થોડામાં સાર લઈ લો, જાવો શ્રી ગોકુળ ગામમાં. મોહને મમતા માયાની જાળ છે, મનને મજબૂત કરી લ્યો, જાવો શ્રી ગોકુળ ગામમાં. કેળું કઠિન છે ને કાંટા પણ વાગશે, એમાંથી રસ્તો કરી લ્યો, જાવું શ્રી ગોકુળ ગામમાં. વલ્લભના સ્વામી રસિક શિરોમણી, કૃષ્ણ નામ હૈયે ધરી લો, જાવું શ્રી ગોકુળ ગામમાં. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ મજાનું અમારા બાઈએ કીર્તન ગાયું, જાવું શ્રી ગોકુળ ધામ ગામમાં.
જય સ્વામિનારાયણ. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરને પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. અમે જય સ્વામિનારાયણ. લાઈક કરો, શેર કરો, મારા દાદાની ચેનલને સબસ્ક્રાઈબ કરો.